નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો. નમસ્કાર ગુજરાત. cyclone સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં આગામી પાંચ દિવસ આ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જી હા મિત્રો, હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી પાંચ દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર દક્ષિણ ગુજરાતમાં cyclone સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આગળ બીજા સમાચારની વાત કરી લે તો આજથી બે દિવસ ઘરમાંથી નીકળો તો રેઇનકોટ અને છત્રી સાથે રાખજો. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. કયા કયા વિસ્તારમાં છે ધોધમાર વરસાદ, સમગ્ર જાણીએ. સમગ્ર ગુજરાતમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે અને ઘણા બધા વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે. આ વર્ષે ચોમાસું ભલે મોડું આવ્યું, પરંતુ હાલની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે કે વરસાદ જોર વધવાનું છે. આ બધા વચ્ચે હવે આગામી બે દિવસ વરસાદને લઈને હવામાન અંબાલાલ શાસ્ત્રીએ મોટી આગાહી સામે આવી છે. અંબાલાલે ગુજરાતમાં આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યા અનુસાર અરબી સમુદ્ર અને ઓરિસ્સા સિસ્ટમ બનતા દેશ સહિત રાજ્યમાં ભાગોમાં વરસાદની થવાની શક્યતા છે. ગુજરાતમાં ત્રીસ જૂનથી એક જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગરમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. બે થી પાંચ જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત પાંચથી બાર જુલાઈ વચ્ચે દેશ સહિત રાજ્યના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા વર્તાઈ રહી છે. આ સમય દરમિયાન દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. અંબાલાલ પટેલ વધુ જણાવતા કહે છે કે વરસાદને પગલે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થવાની શક્યતા છે. આજે ઓગણત્રીસમી જૂનના રોજ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકામાં અતિથી અતિભારે વરસાદ થવાની ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, કચ્છમાં ગાજવીજ વરસાદની ભયંકર આગાહી કરવામાં આવી છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક ભારે તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં વરસાદના આંકડાની વાત કરી લઈએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ચૌદ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સાબરકાંઠાના પોશીનામાં સૌથી વધુ એક પોઈન્ટ ચોર્યાસી ઇંચ વરસાદ પડ્યો છે. આ સાથે જ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે.
આગળ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદયપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, કચ્છ અને દીવના ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા અતિ ભારે વરસાદની ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મેઘરાજાએ પોતાની ધુઆધાર બેટિંગ શરૂ કરી દીધી છે, જેના કારણે રાજ્યના અનેક શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. પહેલા માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પડતો વરસાદ હવે સમગ્ર ગુજરાતમાં વરસવાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યના પહેલા વરસાદથી જ તંત્રની પોલ ખુલી ગઈ છે અને એના લોકોની ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં પહેલા વરસાદે જ રાજધાનીની હાલત ખરાબ કરી દીધી છે. શુક્રવારે સવારે પાંચ વાગ્યાથી ભારે વરસાદ પડ્યો હતો, જે લગભગ બે કલાક સુધી ચાલ્યો હતો, જેના કારણે દિલ્હીના રસ્તાઓ તળાવ જેવા દેખાયા હતા. એવી સ્થિતિ પહેલા વરસાદને ડ્રેનેજ સિસ્ટમ ખુલ્લી પાડી દીધી છે. હવામાન વિભાગના અંગે પોતાના આંકડા જાહેર કર્યા છે. એમને જણાવ્યું છે કે વરસાદે અઠ્યાસી વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો છે. હવામાન વિભાગ જણાવ્યા અનુસાર છેલ્લા ચોવીસ કલાકમાં બસો અઠ્યાવીસ પોઈન્ટ એક મીમી વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ વર્ષમાં આ બીજો સૌથી વધુ વરસાદ છે, જ્યારે આ વર્ષે જૂનમાં છેલ્લા અઠ્યાસી વર્ષમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. તે જ સમયે દિલ્હીમાં અઠ્યાવીસ જૂન સુધી બસો ચોત્રીસ પોઈન્ટ પાંચ મીમી વરસાદ નોંધવામાં આવ્યો છે. આ છેલ્લા એકસો ચોવીસ વર્ષમાં જૂન મહિનામાં ત્રીજો સૌથી વધુ વરસાદ છે.